મિત્રો, માત્ર ને માત્ર એક રાત, આખી રાત પલાળીને ખાવાથી તમારી જે ઉંમર છે મિત્રો એટલી વધી જશે, બમણી કરી દેશે. સાથે સાથે હાથ પગના જેટલા પણ સાંધાઓ છે જે તમને દુખાવો થયા જ કરે છે, દુખ્યા જ કરે છે, તો એકદમ જાદુની જેમ ગાયબ કરી નાખશે આજનો ઘર બેઠો નુસ્ખો. મિત્રો, સસ્તામાં સસ્તો ઘર બેઠો નુસ્ખો જે કહેવા જઈ રહ્યો છું, જે તમારા શરીર અંદર પૂરેપૂરું લોહીનું પહેલા તો પરિભ્રમણ વધારશે, સુધારશે અને શરીરમાં લોહીની નસને તાકાત આપશે. આ બધા જ પ્રકારના જેટલા પણ માંસપેશીઓ થઈ ગઈ, સાંધાના દુખાવા થઈ ગયા, તેમાં પરફેક્ટલી રાહત આપશે. આજે બહુ શ્રેષ્ઠ વાત કરવા જઈ રહ્યો છું. નાનો એવો નુસ્ખો છે, નાનો એવો વિડીયો છે, જો તમે આજે જોઈ લેશો તો તમને જીવનમાં કદી પણ કદી પણ તમારા હાડકાના દુખાવામાં તમે હેરાન નહીં થાવ. શરીરમાં થાક ચડવો, થાકના લીધે તમે પરેશાન રહેતા હોય, આખો દિવસ નબળાઈમાં ચાલતો રહેતો હોય, દરેક પ્રકારની દવાઓ લઈ લીધી હોય, રેગ્યુલર સેવન કરતા પણ હોય, પણ કોઈ લાંબા ગાળા માટે શ્રેષ્ઠ પરિણામ તમને કદી પણ મળતું નથી. તો આજે હું તમને જીવનનો સાચો રસ્તો દેખાડીશ. નાનો એવો આયુર્વેદિક gharelu nuskhe છે, ફક્ત ને ફક્ત 2 અઠવાડિયામાં કરવામાં આવે તો તમને 100% દુખાવામાં રાહત થશે, શરીરમાં ફરીથી પાછું તાકાતવર બની જશે. આ જ નુસ્ખો હું તમને જણાવવા જઈ રહ્યો છું, ધ્યાનથી સમજજો શું કરવાનું છે. શરીરમાં તમને થાક હોય, નબળાઈ હોય, ચક્કર આવતા હોય, યાદ શક્તિ ઓછી થઈ ગઈ હોય, આવા લક્ષણો દેખાય છે, તો એનો મતલબ તે થયો કે તમારી નસ જે છે અંદરથી ધીમે ધીમે બ્લોકેજ વધી રહ્યું છે, ધીમે ધીમે નબળી પડતી રહે છે. આજનો કુદરતી આ રાઝ પૂરેપૂરો ખોલવા જાઉં છું. ઘણા લોકોને ઘણી મોંઘી મોંઘી દવાઓ લેતા હોય, તેના લીધે તેને સાઈડ ઇફેક્ટ પણ થતી હોય. પણ મિત્રો, આજનો gharelu upchar જે છે તમે કરશો તો તમને કોઈ પણ સાઈડ ઇફેક્ટ જોવા નહીં મળે. તમારા જીવનને એક નવો રસ્તો તમને મળી જશે. તમારા દુખાવા, નસોની નબળાઈ, બ્લોકેજ એના મોટા કારણના જવાબદાર હોય તો ઘણી બધી વસ્તુ છે. ઉલટાનું ઘણા બધા માણસોને ડાયાબિટીસ હોય, જ્યારે બ્લડ સુગર વધુ હોય ત્યારે નસો ધીમે ધીમે તમારી નબળી પડવા લાગે છે. ડોક્ટર પણ કહે છે કે ડાયાબિટીસ ન્યુરોપેથી કહેતા ઘણા બધા માણસો ખાવા પીવામાં ધ્યાન રાખતા હોય છે. પણ મિત્રો, આજનો નુસ્ખો ગમે તે વ્યક્તિ કરી શકે છે.
જે લોકોને ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે શરીરમાં વધારાની ચરબી જમા થઈ ગઈ છે તે વસ્તુની પણ વાત કરીશ, ધ્યાનથી સમજજો એક એક વસ્તુ. તમારે શું કરવાનું છે? તમારે કરવાનું છે સૌથી પહેલા તમારે આ gharelu upchar કઈ રીતે બનાવવાનો છે તે ધ્યાનથી સમજી લો, જાણી લો. પહેલા તમારે એક સ્ટીલના વાસણમાં એક ગ્લાસ પાણી નાખીને ગેસ ઉપર ઉકાળવા રાખી દેવાનું છે. ત્યારે આ ઉકાળવા લાગશે. હા મિત્રો, પ્રથમ તમારે આની અંદર શું નાખવાનું છે ધ્યાનથી સમજજો. વિડીયો લાઈક નથી કરો, વિડીયોને લાઈક કરો. એક તજનો ટુકડો નાખવાનો છે. પછી તેની અંદર એક મોટી એલચી, એટલે કે તમે એને કાળી એલચી પણ નાખી શકો છો. છેલ્લે બે લવિંગને તમે એની અંદર ઉમેરીને લવિંગને તમે ખાંડીને પણ નાખી શકો છો. આ બંને વસ્તુને પાણીની અંદર 2 થી 3 મિનિટ સુધી તમે ઉકાળવા દેવાનું છે, જેના પરિણામે આની અંદર રહેલો રસ જે છે તે પાણીમાં સરસ રીતે મિક્સ થઈ જશે, ભળી જશે. ત્યાર પછી તમારે ગેસ બંધ કરી દેવાનું છે. પાણીને નોર્મલ તાપમાનમાં ઠંડુ થવા દેવાનું છે, જે તમારું રૂમનું ટેમ્પરેચર હોય. તમારા સ્વાદમાં થોડુંક મીઠાશ પણ હોય તો પાણી ઠંડુ થવા પછી પણ તેની અંદર તમે મધ નાખી શકો છો અથવા નાનો ગોળ તમે નાખી શકો છો. પરંતુ ડાયાબિટીસ હોય તો ગોળ અથવા મધને તમારે અંદર નથી નાખવાનું, તમને આવી પ્રોબ્લેમ હોય તો. મિત્રો, આ વસ્તુ પીવાનો સૌથી સારો સમય રાત્રે ભોજન કર્યા લગભગ માનો 1 કલાક પછી. આ મિત્રો ફક્ત એક ગ્લાસ દરરોજ પીવામાં આવે અને ફક્ત ને ફક્ત 15 થી 16 દિવસ સુધી તમે રેગ્યુલર સેવન કરશો તો તમારું શરીર લોખંડ જેવું થઈ જશે. તમારું શરીર ખૂબ જ ઝડપથી ફેરફાર જોવા મળશે. તમારા શરીરની અંદર તાકાત પણ જોવા મળશે. સાંધાના દુખાવા થઈ ગયા તેમાં 100% રાહત જોવા મળશે. જો તમારી નસો બ્લોક થઈ ગઈ હોય, નસો ધીમે ધીમે ખુલવા લાગશે. મિત્રો, હું તમને જે કહું છું, જે આ વસ્તુ સિક્રેટ બૂસ્ટ જેવું કામ કરે છે. પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, કારણ કે આવા જ આપણે ઘર ગથ્થુ વસ્તુ કહેતા હોય છે. મિત્રો, આ ઉપચાર ઘરેલું ઉપચારનો મોટી દ્રષ્ટાંતથી વાત કરીએ તો મોટા મોટા ફાયદા છે. જ્યારે તમે આ ઉકાળો પી લ્યો છો ત્યારે 15 મિનિટ સમય તમારા અંદર એક નાની ચમચી વરિયાળી ચાવી ચાવીને ખાવાની છે. એક ચમચી તમારે ખાઈ લેવાની છે. નાનકડું પગલું, આ ઉકાળાની અસર એટલી છે મિત્રો, ભેગી ભેગી વરિયાળી તમારા પાચન તંત્રને બૂસ્ટ કરશે, મજબૂત કરશે. આ ત્રણેય વસ્તુ જો આયુર્વેદમાં ફાયદાને વધુ ઊંડાણપૂર્વક લઈ જાય છે. ખરેખર ઘણા બધા માણસો છે જેને આ 100% ફાયદો થયો છે.
મિત્રો, આ વસ્તુ ખાલી એક મહિના સુધી રેગ્યુલર સેવન કરશો તો તમારી નસોની જે બ્લોકેજ છે પહેલા તો એમાં રાહત મળશે, તમારા હાથ પગમાં જે દુખાવો છે તેમાં રાહત મળશે, શરીરની અંદર જેટલો થાક છે તેમાં પણ રાહત મળશે. તમને ઘણો બધો ફાયદો જોવા મળશે. તમને એવું પણ લાગશે કે ખરેખર આ નુસ્ખો એવી વાત જ કઈ છે. સામાન્ય gharelu nuskhe દેખાતો હોય પણ આ એટલો બધો તાકતવર છે મિત્રો. જો તજની અંદરની વાત કરીએ તો તજ ઘણા બધા એની અંદર પોષણ તત્વો હોય, સાથે સાથે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે બ્લડ સુગરને કંટ્રોલ કરે છે અને તમારા લોહીની નસોની અંદર જમા થયેલી જે ચરબી હોય છે તે ઓગાળવાનું પહેલું કાર્ય કરે છે. બીજું તો કે કહું એલચી. એલચી તમારા શરીરમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ લઈ જાય છે, જે તમારા શરીરની અંદર બ્લડ પ્રેશરને કુદરતી રીતે મેનેજમેન્ટ કરે છે, તમારા હૃદયના ધબકારાને પણ મજબૂત બનાવે છે. લવિંગની અંદર વાત કરું, લવિંગ નાખી તો લવિંગની અંદર હોય છે યુઝિનોલ નામનો એક તત્વ હોય છે, જે એક એવી વસ્તુ છે જે શરીરમાં રહેલા સોજા અને શરીરમાં રહેલા દુખાવાના બંનેને ઘટાડવાનું કાર્ય તે કરે છે. આના પરિણામે તમારા હાથ પગમાં થતા દુખાવા, સોજા સાથે સાથે શરીરમાં આવતી ધ્રુજારીઓ ધીમે ધીમે આ ઘરેલું ઉપચારથી તમારું 100% મટી જશે. મિત્રો, એક વસ્તુ તમને ધ્યાનથી સમજજો, એક ખોરાક કહું છું તેના વિશે પણ. શરીરમાં નસોને હેલ્ધી બનાવવા માટે તમારે દરરોજ ખોરાકમાં જરૂર ઉપયોગ કરવાનો, ખાવો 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 જોઈએ. તેનું નામ છે અળસીના બીજ. આની અંદર ઓમેગા 3 ફેટી એસિડ હોય છે, તો તમારા શરીરની જેટલી પણ નસો છે તેને મજબૂત કરવાનું કાર્ય કરે છે, સાંધાના દુખાવાને ઘટાડે છે. તમારે આને કેવી રીતના લેવાનું છે? આને પીસીને દરરોજ સવારે એક ગ્લાસ દૂધ સાથે અથવા તમે પાણી સાથે પણ મિક્સ કરીને લઈ શકો છો. આનો ઉપયોગ દહીંની સાથે કરશો તો પણ તમને ફાયદો થશે. તમને જેટલા પણ પ્રોબ્લેમ છે તે નષ્ટ થઈ જશે. મિત્રો, ચિયા સીડ્સની અંદર આયર્ન હોય છે, જે પોટેશિયમ પણ હોય, સાથે એન્ટીઓક્સિડન્ટ હોય છે. તમારા શરીરમાં તરત થાક દૂર થઈ જશે. જે લોકોની ઉણપ નથી, ઊભા નથી થઈ શકતા, તેના શરીરમાં તેને તાકાતથી ભરી દેશે. તમારું શરીરની લોહીની નળીઓને રિલેક્સ કરશે અને તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ જે સારામાં સારી વસ્તુ છે તે તમને અંદર મજબૂત બનાવશે. એટલે કે રોગ પ્રતિકારક શક્તિ એટલે જ્યારે પણ સમય ચેન્જ થાય અથવા ઋતુ ચેન્જ થાય ત્યારે તમને શરદી, ઉધરસ, તાવ જેવા સિમ્ટમ આમાં જોવા નથી મળતા, તમે રેગ્યુલર બેઝ ઉપર આ વસ્તુ કરી હોય તો. મિત્રો, આ તો gharelu upchar. જે લોકોને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.